દિવાળીના તહેવાર બાદ રોગચાળાએ માથું ઉચક્યું છે, ત્યારે અમરેલી શાંતાબા જનરલ હોસ્પિટલમાં ડેન્ગ્યુના કેસમાં વધારો જોવા મળ્યો છે, ત્યારે અમરેલીમાં ઓપીડીનું પ્રમાણ વધ્યું છે. ત્યારે શું છે સમગ્ર રિપોર્ટ, આવો જોઈએ આ ખાસ અહેવાલમાં. હાલ દિવાળીનો તહેવાર પૂરો થયો છે, ત્યારે અમરેલીની શાંતાબા જનરલ હોસ્પિટલ ડેન્ગ્યુના કેસમાં વધારો નોંધાયો છે. હાલ ઓપીડીમાં ઘટાડો તો થયો છે, પરંતુ ડેન્ગ્યુ જેવા ગંભીર કેસોનો ધરખમ વધારો થવાથી આરોગ્ય તંત્ર દોડતું થયું છે. અમરેલી સિવિલ હોસ્પિટલમાં ડેન્ગ્યુના દર્દીઓ ઉભરાયા છે. અમરેલીના અલગ અલગ વિસ્તારોમાં તાવ, શરદી અને ઉધરસ જેવા કેસો જોવા મળી રહ્યા છે, જેમાં ડેન્ગ્યુ પોઝિટિવ દર્દીનો આંકડો તેતાલીસ પહોંચ્યો છે. ત્યારે ખાનગી હોસ્પિટલમાં ડેન્ગ્યુના કેસો હોઈ શકે છે. શાંતાબા જનરલ હોસ્પિટલમાં ત્રેવીસ દર્દીઓ રિપોર્ટ કરાવીને દાખલ થયા છે અને અન્ય વીસ દર્દીઓ બહારથી રિપોર્ટ કરાવીને જનરલ હોસ્પિટલમાં દાખલ થયા છે. કેટલાક દર્દીઓ શંકાસ્પદ પણ છે, જેઓના રિપોર્ટ બાદ ખબર પડશે કે ડેન્ગ્યુ છે કે નહીં. પરંતુ અમરેલી જેવા નાના સેન્ટરમાં પણ ડેન્ગ્યુના કેસોથી તંત્ર ચિંતામાં મુકાયું છે.
Doctor R M Jitiya, medical superintendent, Shantaba medical college અને જનરલ હોસ્પિટલ, અમરેલી. અ, ચોમાસા પછી સામાન્ય રીતે માખી, મચ્છર વગેરેનું ઉત્પાદન વધતું હોય છે, એનું બ્રીડિંગ વધતું હોય છે, એના લીધે બીમારીઓ વધતી હોય છે. અ, મચ્છરજન્ય રોગોમાં ખાસ કરીને અ, હાલ વાયરલ ફીવરને અ, બીજા બધા ઇન્ફેક્શનની સંખ્યા વધારે છે, એટલે ફિઝિશિયનની ઓપીડી અને પીડિયાટ્રિશિયનની ઓપીડી વધારે રહેતી હોય છે, એમાં ઘણો ધસારો રહે છે. અ, જે ખાસ કરીને મચ્છરજન્ય રોગો છે એનું ટેસ્ટિંગ આપણે કરીએ તો ડેન્ગ્યુ માટે પાછલા ઓક્ટોબર માસમાં આપણે ચારસો એંસી જેટલા સસ્પેક્ટેડ સેમ્પલ લીધેલા હતા, એમાંથી તોતેર જેટલા પોઝિટિવ આવ્યા. એ ઉપરાંત એકસો છ જેટલા બહારના પોઝિટિવ હતા. એમ કરીને બધા મળીને કુલ એકસો ઓગણએંસી જેટલા દર્દીઓને આપણે ડેન્ગ્યુના કેસોને સારવાર આપેલી છે. ચાલુ મહિનામાં નવેમ્બર એકથી સાત તારીખ સુધીમાં, ગઈકાલ સુધીમાં આપણે લગભગ ડેન્ગ્યુના સસ્પેક્ટેડ પંચ્યાસી જેટલા સેમ્પલ લીધેલા, એમાં ત્રેવીસ જેટલા પોઝિટિવ આવ્યા છે. એ ઉપરાંત વીસેક જેટલા બહારના પોઝિટિવ કેસ હતા. એમ બધા મળીને તેતાલીસ જેટલા કેસને આપણે અત્યાર સુધીમાં આ અઠવાડિયામાં સારવાર આપી છે. બધા સારા થઈને ઘેર ગયેલા છે. અ, આપણે ત્યાં અ, ડેન્ગ્યુની સારવાર માટે ફિઝિશિયન ઉપલબ્ધ છે, પીડિયાટ્રિશિયન પણ ઉપલબ્ધ છે. એના માટે ટેસ્ટિંગ માટે સિરોલોજી અને હેમેટોલોજીની લેબોરેટરી પણ ઉપલબ્ધ છે. જરૂરી દવાઓ પણ છે. કોઈ મૃત્યુ પણ થયેલા નથી. અને ડેન્ગ્યુનું જે આ ખાસ કરીને સિઝન છે એના માટે જિલ્લા આરોગ્ય તંત્ર અને રાજ્યના એપિડેમિક સેલ તરફથી પણ પૂરતું માર્ગદર્શન અને એનું મોનિટરિંગ પણ ચાલુ છે. પણ ખાસ કરીને આના જે મોસ્કિટો બ્રીડિંગ છે અને ઇડિસ ઇજિપ્તીથી જે રીતે આ મચ્છરથી ફેલાય છે રોગ, એના પર કંટ્રોલ આવે અને લોકો પણ મચ્છરથી બચે એ સાવચેતી રાખવી જરૂરી છે.
હું ડૉક્ટર વિજયવાળા, ફિઝિશિયન, શાંતાબા મેડિકલ કોલેજ અને જનરલ હોસ્પિટલ, અમરેલી ખાતે ફરજ બજાવું છું. અત્યારે દિવાળીની તહેવારોની સિઝનમાં મચ્છરજન્ય રોગ જેવા કે ડેન્ગ્યુ, મલેરિયા અને ચિકનગુનિયાના કેસો સતત વધતા રહે છે અને આ કમોસમી વરસાદ તેમજ ખેતીની સિઝન હોય ત્યારે બધાએ પોતાના ઘરની આસપાસ પાણી ભરાવા ન દેવું તેમજ મચ્છરથી બચવા થતા ઉપાય જેમ કે પૂરતા કપડાં પહેરવા, ઓડોમોસ ક્રીમ લગાવવી કે કોઇલ સળગાવી, ઓલ આઉટ કે એ રીતના બધા પ્રયત્નો કરી જેમ બને એમ મચ્છર કરડતા અટકાવવા જરૂરી છે, કારણ કે ડેન્ગ્યુ, મલેરિયા, ચિકનગુનિયા ત્રણેય મચ્છરજન્ય હોય. અત્યારના સિઝનમાં ડેન્ગ્યુના કેસીસમાં બહુ જ ઉછાળો જોવા મળ્યો છે અને ડેન્ગ્યુમાં મુખ્યત્વે એના સિમ્ટમ્સમાં માથું દુખવું, આંખો બળવી, આંખો દુખવી, કમર દુખવી અને તાવ. દવા લેવા છતાંય તાવમાં રાહત ન થાય તેમજ પ્લેટલેટ પણ ઘટે અને જો વધારે ગંભીર પરિસ્થિતિ થાય તો લોહી વહેવાનું ચાલુ થાય, કિડની, લીવર લીવરને પણ નુકસાન થાય. તો આ બધું અટકાવવા આપણા હાથમાં હોય. આપણે બધા સાવચેતીના પગલાં લઈ અને બધું ધ્યાન રાખીએ તેમજ જેમ જેમ જેને સિમ્ટમ્સ દેખાય તે તરત નજીક આસપાસના હોસ્પિટલનો સંપર્ક કરી અને સારવાર લે.